નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ વિધાનસભાની અંદર જેમ કે કલાકારો ના બોલાવે એના માટે દોસ્તો અત્યારે હાલ એક ભાઈ દોસ્તો જેમ કે આ બાપુ જેમ કે ના બોલવાનું બોલે છે. તો ચાલો તમને જેમ કે આપણે વિડીયો જોઈ લઈએ આખો. તો દોસ્તો, એ પહેલાં વધુ લોકો સુધી દોસ્તો જેમ કે આપણા આ વિડીયોને જેમ કે શેર કરો, જેમ કે વધુ લોકોને દોસ્તો જેમ કે આ વિડીયોને જેમ કે પહોંચાડવાને જેમ કે વિડીયો લાઇક શેર કરતા રહો. કારણ કે દોસ્તો અત્યારે હાલ જેમ કે Thakor સમાજને લઈને જેમ કે ખૂબ જ જેમ કે ચર્ચાનો વિષય બન્યો છે. જેમ કે આપણા જેમ કે Thakor સમાજના કલાકારોને જેમ કે ઇગ્નોર કરવામાં આવે છે. ત્યારે દોસ્તો જેમ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર દોસ્તો જેમ કે એક જ મુદ્દો જેમ કે ચાલી રહ્યો છે. જે દોસ્તો તમે જેમ કે હું તમને આખો વિડીયો બતાવું તો જલ્દીથી દોસ્તો આ વિડીયો જોવા માટે જેમ કે આ વિડીયોને જેમ કે દોસ્તો જેમ કે લાઇક કરી શેર કરવાનું ના ભૂલો. તો ચાલો તમને આખો હું તમને જેમ કે વિડીયો બતાવવાની તમને હું કોશિશ કરવાનું. તો ચાલો દોસ્તો જેમ કે આખો આપણે જેમ કે વિડીયો જોઈ લઈએ એ ભાઈ શું કહે છે.
જય માતાજી, જય મા ભવાની ભાઈ, જય Thakor samaj. કે જ્યાં ભાઈ એક બી કલાકારને આપણા Thakor સમાજના એક બી કલાકારને તો ઇન્વાઇટ નહીં મળ્યું, આ સતે છે. તો ચલો એનો હિસાબ ભાઈ વિક્રમભાઈ ઠાકોરે કીધું કે હું ચૂંટણી લડવા તૈયાર છું, એ ઊભા રહે. તો ભાઈ ઓલ Thakor સમાજને કહેવા માગું છું કે સપોર્ટ એવો કરજો દરેક ઠાકોરનો, કે જે કોંગ્રેસમાં હોય કે ભાજપમાં હોય, એ દરેકે દરેક ઠાકોરને જ સપોર્ટ કરવાનો. કોંગ્રેસ ભાજપથી કોઈ મતલબ નહીં.